છેલ્લા પાંચેક વર્ષમાં ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીએ સારું એવું કાઠું કાઢ્યું છે. એટલું જ નહીં પરંતુ સંખ્યાબંધ ફિલ્મોએ નોંધપાત્ર સફળતા પ્રાપ્ત કરી છે. આગામી તારીખ વીસમી સપ્ટેમ્બરે રિલીઝ થનારી ફિલ્મ સતરંગી રેની સ્ટાર કાસ્ટે ભાવનગરની મુલાકાત લીધી હતી. ઈપી સિનેમા ખાતે પત્રકાર પરિષદ સંબોધી ફિલ્મ વિશેની વાતો ફિલ્મના ડાયરેક્ટર અને કલાકારોએ કરી હતી. સતરંગી રે ફિલ્મ પારિવારિક મૂવી છે. ગીત સંગીત પણ કર્ણપ્રિય છે. મોટા ગજાના ગાયકોએ સ્વર આપ્યો છે જે માણવાલાયક.
સંવિધાનનું ચોથું મહત્વનું અંગ એટલે કે મીડિયા, અને મીડિયાનો અમને ઓલ ઓવર ગુજરાતમાં ખૂબ સારો સાથ રહ્યો છે. બીજી વાત આવે છે ફિલ્મના હીરોની, તો એ છે અને ગૌરવની વાત બીજું એ છે કે આપણા હીરો અ, ભાવનગર જિલ્લાના જ છે.
ધર્મેશભાઈ નામ તો આપ્યું છે અને કીધું પણ છે કે હું તમારા ભાવનગરનો જ છું, અહીંનો જ છું. તો ફિલ્મની સ્ટોરી વિશે વાત કરીએ તો આપણી સતરંગી રે જે ગુજરાતી ફિલ્મ છે એ પારિવારિક સંપૂર્ણ મનોરંજક ફિલ્મ છે અને ફેમિલી સાથે બેસીને જોવાય અને યંગ જનરેશનને પણ એક સંદેશ આપતી એવી મસ્ત મજાની મ્યુઝિક સાથેની એક કોમ્બો જેને કહેવાય એવી એક મસ્ત સ્ટોરી છે. ગુજરાતને વર્ણવી વર્ણવી લે છે, જે આપણી સ્ટોરી રાજકોટથી સ્ટાર્ટ થાય છે, અમદાવાદમાં ગ્રો થાય છે આપણી સ્ટોરી અને સાઉથ ગુજરાત પણ આપણું બતાવેલું છે, જેમાં સોંગ્સમાં અમે દમણ અને બારડોલીના ખૂબસૂરત દ્રશ્યો શૂટ કર્યા છે.
સ્ટોરી વિશે એક વસ્તુ એટલી કહીશ કે અ, આ સ્ટોરી છે ને, એક પાત્ર છે દર્શન દેસાઈ, એની આખી કહાની છે. એક મિડલ ક્લાસ છોકરો, બહુ જ સાદગી ભરેલો છોકરો છે દર્શન દેસાઈ, અ, એની એક કથા છે. આપણા સમાજમાં, અ, હું કોઈ પર્ટિક્યુલર સમાજની વાત નથી કરતી, પણ ઘણા બધા સમાજમાં આજકાલ જે સમસ્યા ચાલી રહી છે કે છોકરો ત્રીસની ઉંમર પાર કરી લે પછી છોકરી મળવી થોડીક તમને કંઈ કોમ્પ્રોમાઇઝ કરવું પડતું હોય છે ક્યારેક ક્યારેક. હું એવું નથી કે નથી મળતી, પણ થોડી થોડી કોમ્પ્રોમાઇઝીસ કરવી પડતી હોય છે. એને લગતી બાબતોને અમે ચર્ચવાનો પ્રયત્ન કર્યો છે.
શૂટિંગ અમે લોકોએ લાસ્ટ યર જે શરૂ કરેલું, એની પહેલાંનો એક છ આઠ મહિનાનો આખો પ્રોસેસ હતો, જ્યાં અમે લગભગ ઘણા દિવસો સાથે રહ્યા હતા, સ્ક્રિપ્ટ સેશન ઉપર, મ્યુઝિક ઉપર. તો ક્યાંક ને ક્યાંક as a director, as a creator મને પણ આટલા વર્ષોનો એક્સપિરિયન્સ છે, તો મેં નોટિસ તો કરી જ લીધું હતું કે એમને બધું નોલેજ છે કે લગાડી રહ્યા હોય તો આપણે એઝ એ ડિરેક્ટર એને સાકાર કરવામાં બધા પ્રયત્નો કરવા જોઈએ. પણ નર્વસ નથી. I think જે એક એમની જે પહેલી મૂવી છે અને એમણે આ પહેલાં ફિલ્મ, મોટી ફિલ્મમાં કોઈ કામ કર્યું નથી, એ હિસાબે જોઈએ તો બીજા જે સિનિયર એક્ટર્સ ઘણા બધા રીટેક કરતા હોય છે એની કમ્પેરમાં ઘણા ઓછા છે.